ચકલીઓ શહેરોમાંથી લુપ્ત થવા જઈ રહી છે, જેને જોતા સ્ટાર ઇન્ડિયાએ ચકલીના વસવાટ માટે યોગ્ય વાતાવરણ બનાવવા માટેની પહેલ કરી છે. શહેરોમાં ચકલીઓના પુનઃસ્થાપન માટે અને લોકોમાં જાગૃતતા ફેલાવવામાં સ્પેરો બર્ડ હાઉસ વિશેષ સ્પર્ધાનું આયોજન કર્યું છે. આ વર્ષે ચિડિયા રાની બડી સયાની આ થીમ પર સ્પર્ધા યોજવામાં આવશે. આયોજક તનુજ દેસાઈએ જણાવ્યું કે સ્પર્ધામાં એક હજારથી વધુ પર્યાવરણ પ્રેમીઓ ભાગ લેશે. શ્રેષ્ઠ બર્ડ હાઉસ અને કોલેજ બનાવનાર સ્પર્ધકોને પારિતોષિક આપીને પ્રોત્સાહિત કરવામાં આવશે.
આયોજનમાં એવું છે કે દર વર્ષે અમે લોકો નવું નવું સબ્જેક્ટ બર્ડ હાઉસીસની સાથે અમે લોકો ઇન્ટ્રોડ્યુસ કરતા હોઈએ છીએ. તો લાસ્ટ યર જે રીતે અમે ફોટોગ્રાફી કોમ્પિટિશન રાખેલી, તો આ વર્ષે અમે લોકોએ કોલાજ મેકિંગ કોમ્પિટિશન રાખી છે. એટલે અમારા અલગ અલગ એજ ગ્રુપમાં ડિવાઈડ કરતા હોઈએ છીએ આ કોમ્પિટિશન. એટલે we target school students, college students, we also target families, people who have retired. તો બધા લોકો પાર્ટ લઈ શકે છે અને it is open for all. The best part is uh, the registration is uh, free. Anybody and everybody uh, can participate.
જેમ કે લોકો ખાલી શું છે કે વર્લ્ડ સ્પેરો ડે છે તો એક જ દિવસ વર્ષમાં ઉજવી લે છે કે આજે વર્લ્ડ સ્પેરો ડે છે તો કંઈક ચકલી બનાવે છે, ડ્રો કરે છે, એટલું ફિનિશ. પણ એક વખત આવું હાથથી બનાવેલી વસ્તુમાં જ્યારે જોડાશે તો એ આખું વર્ષ વિચારશે એના માટે અને એના માટે એક અવેરનેસ વધતી જશે, એક જાગૃત થતું રહેશે.